નમસ્કાર, ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર. ગુજરાતમાં વરસાદની ગતિ ધીમી પડી છે. છેલ્લા થોડા કલાકોમાં દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ નોંધાયો છે. જ્યારે કચ્છમાં હવામાન શુષ્ક રહ્યું છે, ત્યારે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં કેવો રહેશે વરસાદ, તે અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ એટલે કે આજથી 6 ઓગસ્ટ સુધી ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. આજે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અમદાવાદમાં 33 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ રહેલી છે. આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સારો વરસાદ થઈ શકે છે. દેશભરના અનેક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ભારતના હવામાન વિભાગે આ ચોમાસાના બીજા તબક્કામાં એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં દેશમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના અનુસાર દેશના મોટાભાગના વિસ્તારોમાં ઓગસ્ટમાં સામાન્ય અને સપ્ટેમ્બરમાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. જોકે પૂર્વોત્તર અને તેને અડીને આવેલા પૂર્વી ભારત, મધ્ય ભારતના કેટલાક ભાગ અને દક્ષિણ પશ્ચિમ વિસ્તારોમાં ઓછા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સારો વરસાદ થઈ શકે છે. 2 ઓગસ્ટથી 5મી ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદનું જોર થોડું ઘટી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ઝાપટા પડી શકે છે. હવામાન વિભાગે 5 ઓગસ્ટ સુધી રાજ્યભરમાં હળવા વરસાદની આગાહી કરી છે, પરંતુ કોઈ મોટી ચેતવણી આપવામાં આવી નથી. 6 ઓગસ્ટથી 7 ઓગસ્ટ દરમિયાન વરસાદની ગતિવિધિ ફરી વધી શકે તેવી શક્યતા.